મતદાન પૂર્ણ થયા બાદ ઈવીએમ મશીન સીલ કરી સુરક્ષા વ્યવસ્થા સાથે સ્ટ્રોંગ રૂમમાં લઈ જવામાં આવે છે, જેથી ઈવીએમ સાથે છેડછાડ થઈ શકે નહીં. કોઈ અનઅધિકૃત વ્યક્તિ સ્ટ્રોંગ રૂમમાં પ્રવેશી શકતું નથી. તો ઈવીએમ મશીન રાખવા માટે ખાસ રેક બનાવવામાં આવે છે. સ્ટ્રોંગ રૂમમાં ચોવીસ કલાક સીસીટીવી કેમેરાથી મોનિટરિંગ થતું હોય છે. સુરક્ષા અર્થે ચોવીસ કલાક માટે સીએપીએફના જવાનો ખડે પગે રહે છે. સ્ટ્રોંગ રૂમની સામે એક કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવે છે, જ્યાંથી સુરક્ષા કર્મચારીઓ સમગ્ર સંકુલ પર દેખરેખ રાખે છે. સ્ટ્રોંગ રૂમને ત્રણ સુરક્ષા વર્તુળોમાં વિભાજિત કરવામાં આવે છે. દરેક વર્તુળમાં સીએપીએફ ગાર્ડ્સ, પોલીસ ફોર્સ અને ડિસ્ટ્રિક્ટ એક્ઝિક્યુટિવ ફોર્સ તૈનાત રાખવામાં આવતા બહુસ્તરીય સુરક્ષા સુનિશ્ચિત કરે છે કે કોઈ પણ અનધિકૃત વ્યક્તિ ઈવીએમ મશીનોને એક્સેસ કરી શકતું નથી અથવા તો સુરક્ષા સ્તરમાં કોઈ બાંધછોડ થતી નથી. પરિણામના દિવસે મતગણતરી માટે ઈવીએમ મશીનને સુરક્ષા સાથે મતગણતરી સ્થળ પર લઈ જવામાં આવે છે.